G nine Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર બેસવા બાબતે થયેલા ઝઘડામાં હત્યા કરનાર બે આરોપીઓ ઝડપાયા. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર સાત વર્ષ અગાઉ થયેલી હત્યામાં બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. બેસવા બાબતે થયેલા ઝઘડામાં પેસેન્જર ઉપરા ઉપરી તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારે આ હત્યા બાદ નાસી ગયેલા આરોપીને ઝડપી પાડવા માટે ચાલતી તપાસમાં બે આરોપીઓને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પ્રાથમિક માહિતી પ્રમાણે માથાકૂટ બાદ હત્યા થઈ હોય તેવી માહિતી અત્યારે સપાટી પર આવી છે. વર્ષ બે હજાર સત્તરમાં ઉધના રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર રેલવેમાં બેસવા બાબતે બે પેસેન્જરો સાથે ત્રણ અજાણ્યા લોકોએ માથાકૂટ કરી હતી, જેમાં મામલો ઉગ્ર બની જતા ચપ્પુના ઘા ઝીંકી દેવામાં આવતા હત્યા કરાઈ હતી. ત્યારે આ ગુનામાં સૌ પ્રથમ ત્રણ પૈકી સુદર્શન ઉર્ફે સુધ્યા ઉર્ફે જાડા પ્રભાશંકર પાટીલને ઝડપી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ વોચ ગોઠવીને અન્યને પણ પકડી પાડવામાં આવ્યા. સુદર્શનની પૂછપરછમાં અન્ય બે મિત્રોની સંડોવણી હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી આરોપીઓ સુરત આવ્યા હોવાની બાતમીના આધારે લિંબાયત મહાપ્રભુનગર સર્કલ પાસે વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં આરોપી શ્યામ સુંદર ઉર્ફે સતીશ ઉર્ફે કાલુ વિલાસ નિમજે તથા બીજા આરોપી મુકેશ ઉર્ફે કેરી પ્રકાશભાઈ શિરસાઠને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.